મોરબીમાં ગૃહમંત્રી અમિત શાહે જિલ્લા કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. મોરબી કમલમ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ અભિવાદન સમારોહ યોજાયો હતો. પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, સાંસદ અને ધારાસભ્યો સહિતના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રી અમિત શાહે સભાને પણ સંબોધી હતી. અમિત શાહે સભાને સંબોધતા કહ્યું કે મોરબી ખુમારીવાળું શહેર છે. મચ્છુ જળ હોનારત પછી મોરબીએ ઊભા થઈને પોતાની તાકાત બતાવી. મોરબીના લોકોમાં વતન પ્રેમ છે, એટલે જ મોરબીનો સિરામિક ઉદ્યોગ વિકાસ થયો. આજે મોરબી સિરામિકનું હબ બની ગયું છે. તો વધુમાં અમિત શાહે વિરોધીઓ પર પ્રહાર કરતા કહ્યું, બિહાર બાદ હવે આગામી સમયમાં બંગાળ અને તમિલનાડુમાં એનડીએની સરકાર બનશે પાક્કું. વધુમાં કહ્યું કે ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોંગ્રેસને દૂરબીનથી શોધવી પડશે.
એકચ્યુઅલમાં અહીંયા સિરામિક ઇન્ડસ્ટ્રી બહુ વિકસી, પરંતુ જ્યારે સિરામિક ઇન્ડસ્ટ્રીની શરૂઆત થઈ ત્યારે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે જરૂરી ચીજો જે જોઈએ એમાંથી કશું મોરબીમાં નહોતું. પરંતુ મોરબીના પાટીદાર સમાજે સિરામિક ઇન્ડસ્ટ્રીને નાખવી તો વતનમાં જ નાખવી એ કર્યું અને આજે સિરામિક ઇન્ડસ્ટ્રી માટે સૌથી અનુકૂળ કોઈ જગ્યા હોય તો આપણું મોરબી છે. અને દુનિયાભરની સિરામિક ઇન્ડસ્ટ્રીને, ટાઇલ્સ ઇન્ડસ્ટ્રીને ભૂપિતા કરવાનું કામ આપણા મોરબીના ભાઈડાઓએ કર્યું. અને આજે હું મોરબીની ભૂમિ પર બોલીને જાઉં છું, જે લોકો ભાજપ અને એનડીએના વળતા પાણીની વાત કરતા હતા, કાન ખોલીને સાંભળી લેજો, તામિલનાડુ અને બંગાળમાં પણ ભાજપની એનડીએની સરકાર બનવાની. કાળજું કાઠું કરી લેજો ભાઈ, તામિલનાડુમાં અને બંગાળમાં ભારતીય જનતા પાર્ટી અને એનડીએની સરકાર. સ્થાનિક સ્વરાજમાં કોંગ્રેસની સ્થિતિ દૂરબીન લઈને શોધવી પડે એવી ના થાય ત્યાં સુધી આપણે પગ વાળીને બેસવાનું નથી. ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી અને જગદીશ વિશ્વકર્માના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી પોતાના બધા રેકોર્ડો તોડી સૌથી મોટો યશ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પ્રાપ્ત કરે એવા લક્ષ્ય સાથે ભારતીય જનતા પાર્ટીના કરોડો કાર્યકર્તાઓએ કામ કરવાનું છે. મિત્રો, હું પણ આવીશ, આપણા બધા નેતાઓ આવશે, પણ ચૂંટણી જીતાડવાનું કામ કાર્યકર્તાનું છે.